Saurashtra University ફરી એક વખત વિવાદમાં આવી છે. હોમિયોપેથિક કાઉન્સિલના નિયમ વિરુદ્ધ પરીક્ષા વિદ્યાર્થી પાસ થવા માટે 4 વાર ટ્રાય આપી શકે, પણ યુનિવર્સિટી દ્વારા 5-5 વખત પરીક્ષા આપવા દેવાઈ. આવા વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન અટકાવતા ભાંડો ફૂટી ગયો. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, આમ તો 4 વખત ટ્રાય આપી શકે છે, પણ અહીંયા તો યુનિવર્સિટીએ 5-5 વખત પરીક્ષાઓ અપાઈ છે. કઈ રીતે આખી જે હકીકત છે તે સામે આવી હતી?
બિલકુલ પ્રીતિ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જે છે તે એક બાદ એક વિવાદની અંદર સપડાતી હોય છે, ત્યારે ફરી એક વખત વિવાદમાં આવી છે. હોમિયોપેથિક કાઉન્સિલના નિયમ વિરુદ્ધમાં પરીક્ષા લેતી હોવાનું સામે આવ્યું છે. હોમિયોપેથિક કાઉન્સિલ નિયમ અનુસાર વિદ્યાર્થી પાસ થવા માટે વધારેમાં વધારે 4 ટ્રાય જે છે તે આપી શકતો હોય છે, પરંતુ અહીંયા જે છે તે એક વિદ્યાર્થી 5 ટ્રાય પાસ થયેલ વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન અટકતા સમગ્ર મામલો જે છે તે પ્રકાશમાં આવ્યો છે અને વિદ્યાર્થી હાઈકોર્ટના દ્વાર ખખડાવતા કોર્ટે નોટિસ આપી છે અને હાઈકોર્ટને નોટિસ મળતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તેમાં દોડધામ મચી છે.
આભાર તમામ વિગતો માટે મયુર.